નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat શહેર પીસીબીની ટીમે અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ઇસમને ઝડપી પાડ્યો છે. આંકડા મેળવીને વરલી મટકાનો જુગાર રમાડતા ત્રણ ઇસમોને 71,000ની મત્તાના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. અઠવા ગોપીપુરા મોમનાવાડ ખાડી પાસે સબ્બીર ખીલીની ગલીમાં મુસ્તફા ખાન નામનો ઇસમ, જેને મુંબઈથી નીકળતા મિલન ટાઈમ ઓપન બંધ, ટાઈમ ઓપન બંધ આંકડા ઉપર અન્ય ગ્રાહકોની પાસેથી ફોન દ્વારા તથા રૂબરૂમાં વરલી મટકાના આંકડાનો જુગાર રમાડે છે અને હાલ પણ તેનો જુગાર ચાલુ છે તેવી બાતમી સુરત શહેર પીસીબીની ટીમને મળી હતી, જેથી કરીને પોલીસની ટીમ દ્વારા જગ્યા પર રેડ કરવામાં આવતા ત્રણ ઇસમો મળી આવ્યા હતા. તમામને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.